અ, નમસ્કાર.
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 સરસ, તો આપણે એક મગફળીની અંદર જબરજસ્ત રિઝલ્ટ મળ્યું છે.
યસ.
તો એમના ખેડૂતના ખેતરમાં જ ઊભા છીએ, તો એમને ખેડૂતને શું રિઝલ્ટ મળ્યું છે તો આપણે એમના જ મોઢે સાંભળીએ અને એ ખેતરની અંદર એમને શું શું વાપરવાથી આ સારું રિઝલ્ટ મળ્યું છે. તો શું નામ અ, આપણું?
મનુસિંહ.
મનુસિંહ દરબાર.
હમ.
સરસ. અ, કયું ગામ?
કુપટ.
કુપટ, અ, તાલુકો?
ડીસા.
સરસ. તો મનુસિંહ દરબાર, તમને અ, તમે ખેતરની અંદર શું યુઝ કર્યું છે તો તમને આ સારું મગફળીમાં રિઝલ્ટ મળ્યું છે?
આપણે ઇન્ડિયા ગ્રોનું ભૂસ્ત્ર ગ્રો મેજિક પાયામાં આપ્યું હતું.
યસ.
પાછળથી ઓલિફ અને એમઆઈ સ્પ્રે.
યસ.
અને ફેર બીજા ડોઝ, ત્રીજા ડોઝમાં પણ ઓલિફ અને એમઆઈ સ્પ્રે.
સરસ.
અને એક પ્રાઉડ વાપર્યું હતું.
બરાબર. તો ખરેખર મગફળીમાં રિઝલ્ટ મળ્યું. રિઝલ્ટ તો હર કોઈ મગફળીમાં હોય છે, પણ એ મગફળીના ફોફા તમે જોઈ શકો છો. એક એક ફોફાની અંદર ત્રણ ત્રણ અ, મૂળ ત્રણ દોણા છે અને ત્રણ દોણા છે અમે તમે જોઈ શકો છો આ દાણા છે એ ભરપૂર ભરપૂર જે કવ- ફોફાની અંદર કવરમાં જગ્યા નથી, બરાબર.
હા સાહેબ.
અને એક આ બીજા અ, પાડોશમાંથી આપણે મગફળી તો- તોડીને છોડ લાયા છે, તે પાંચથી છ છોડ છે.
આ રાસ આ રાસાયણિક છે.
એ રાસાયણિક એમના ખેતરમાં યુઝ કર્યું હતું.
બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત છોડ છે.
સાત છોડ, બરાબર. સાત છોડની મગફળી તમે જોઈ શકો છો કેટલી બેઠી છે. અને આપણે આ ઇન્ડિયા ગ્રોનું જે ભૂઅસ્ત્ર, ઓલિવ અને ગ્રો મેજિક વાપરવાથી તમે જોઈ શકો છો ખાલી એક જ છોડ છે, તો એક જ છોડમાં સાહેબ મગફળી કેટલી બેઠી છે તમે જોઈ શકો છો.
હા, એક જ છોડ છે.
એક છોડની અંદર લગભગ ચાળીસથી પચાસ ફોફા બેઠા છે અને પાંચ છ છોડ છે તે અમે પચીસથી ત્રીસ ત્રીસ જ ફોફા બેઠા છે.
આ રાસાયણિક. આ રાસાયણિક.
આ રાસાયણિકના છે, બરાબર. તો તમે બીજા ખેડૂત મિત્રોને દરબાર શું કહેવા માગો છો કે શું આ વસ્તુ વાપરવી જોઈએ?
હા, તો વસ્તુ વાપરવી જ જોઈએ ને.
સરસ. તો આવનારા સમય આપણે ચોમાસાની સિઝન આવે છે તો ઘણા બધા મગફળીના અ, મ- તમે વપરાવશો એમ ને?
યસ.
સરસ. તો મનુસિંહ, તમે ટાઈમ આપ્યો એ બદલ ખૂબ ખૂબ આભાર. ઓકે.